હેલો મારા ભાઈઓ, એકવાર ફરીથી અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે તમારો ભાઈ એક નવો વીડિયો લઈને આવ્યા છે. તો મિત્રો, વીડિયો જોતા પહેલાં ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો મિત્રો, આપણે આજે વાત કરવાના છીએ આ ચાર લડકીઓ કોણ છે તે યુટ્યુબમાં બૂમ પડાવે છે. તો મિત્રો, યુટ્યુબમાં બૂમ પડાવે છે અને પહેલા સ્થાન ઉપર નામ આવે છે એ લડકી છે સંભવી યદુવંશી અને તેમના સબસ્ક્રાઈબર પણ એક પોઈન્ટ પંદર મિલિયનમાં છે અને ચાર પોઈન્ટ સાત કે એટલે કે ચાર હજાર સાતસો વીડિયો અપલોડ કર્યા છે તેમને અને અર્નિંગ પણ સારી કરે છે. અને બીજા સ્થાન ઉપર નામ આવે છે સોમા સ્વીટનું, તો એમના પણ સબસ્ક્રાઈબર એક જીરો પાંચ કે એટલે કે એક લાખ પાંચ હજાર અને એક પોઈન્ટ બે કે એટલે કે એક હજાર બસો વીડિયો અપલોડ કર્યા છે અને તે પણ અર્નિંગ સારી કરે છે.
અને
મિત્રો, ત્રીજા સ્થાન ઉપર નામ આવે છે નેહા મોરિયાનું, તો તેમના પણ સબસ્ક્રાઈબર સાસઠ પોઈન્ટ એક કે એટલે કે સાસઠ સાસઠ હજાર સો અને સો અઠ્ઠાણું વીડિયો અપલોડ કર્યા છે અને તે પણ અર્નિંગ કરે છે.
ચાર.
અને સૌથી નીચે અને ચોથા સ્થાને આવે છે કાજલ મોરિયા અને તેમના સબસ્ક્રાઈબર છે છેતાલીસ પોઈન્ટ સાત એટલે કે છેતાલીસ હજાર સાતસો અને તેમને વીડિયો પણ અપલોડ કર્યા છે એક પોઈન્ટ બે એટલે એક હજાર બસો અને અર્નિંગ પણ સારી કરે છે. તો મિત્રો, આ ચાર લડકીઓમાં વધારે કમાણી કોણ કરે છે તે કોમેન્ટ કરીને બતાવજો અને આ વિડીયોને આટલાથી એન્ડ કરીશું. તો જાતા જાતા મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરતા જજો. ત્યાં સુધી સૌને જય માતાજી.